દ્વારકાધીશ મિત્રો. મિત્રો, મહાભારતની એવી કેટલીક રસપ્રદ વાતો છે જે સાંભળવાની મજા આવે અને વાર્તાઓમાં કંઈક શીખવા પણ મળે. મિત્રો, સહદેવને તેમના ત્રિકાળ જ્ઞાન વિશે ઘણું બધું જાણતા હતા અને શ્રી કૃષ્ણ ભગવાને એમને શ્રાપ પણ આપ્યો હતો. તો મિત્રો, કેવી રીતે મળ્યું સહદેવને એ ત્રિકાળ જ્ઞાન? અને મિત્રો, જાણીએ કે શું હતો ભગવાન શ્રી કૃષ્ણનો શ્રાપ. મિત્રો, તમે મહાભારત તેમજ બીજા કોઈ પણ માધ્યમ દ્વારા સાંભળ્યું હશે કે મહાભારતમાં ઘણી બધી ઘટનાઓ, સંબંધ, જ્ઞાન અને વિજ્ઞાનના રહસ્યો છુપાયેલા છે. મહાભારતના દરેક પાત્ર જીવંત છે એવું માનવામાં આવે છે. પછી કૌરવો હોય કે પાંડવ, કર્ણ હોય કે કૃષ્ણ કે પછી ધૃતરાષ્ટ્ર, શિખંડી અને કૃપાચાર્ય હોય, મહાભારતના માત્ર યોદ્ધાઓની ગાથા જ સીમિત નથી, અન્ય કેટલીક માહિતીઓ પણ આમાં છુપાયેલી જોવા મળે છે. મહાભારતમાં શ્રાપ, વચન અને આશીર્વાદના રહસ્ય પણ છુપાયેલા છે, કારણ કે મહાભારતની દરેક વ્યક્તિ રહસ્યમય હતા. મહાભારતમાં જોડાયેલા એક સમયના તથ્ય મળ્યા છે કે જે બધા માનવ ઇતિહાસના રહસ્યો પરથી પડદો ઉઠાવે છે. મિત્રો, આજે અમે એવા જ એક પાત્રની વાર્તા સંભળાવીશું જેના વિશે ઘણું ઓછા લોકો જાણતા હશે. મિત્રો, આજે આપણે વાત કરવાની છે સહદેવ વિશે અને તેમના સહદેવ એટલે પાંચ પાંડવોમાંથી એક પાંડવ હતા. પાંડુપુત્ર કહેવાતા, પણ તેમને જાણીને નવાઈ લાગશે કે તે ખરેખર પાંડુના પુત્રો ન હતા. ધૃતરાષ્ટ્રથી મોટા ભાઈ પાંડુને શ્રાપ મળેલો કે જો તે સ્ત્રી સાથે સહવાસ કરશે તો તે મૃત્યુ પામશે. પાંડુના લગ્ન કુંતી સાથે થયા હતા. કુંતી કુંવારા હતા ત્યારે દુર્વાસા ઋષિની સેવા કરી, જેથી ઋષિ દુર્વાસાએ પસંદ થઈ અને પુત્ર પ્રાપ્તિનો મંત્ર આપ્યો હતો. કુંતીએ મંત્રનો ઉચ્ચાર દ્વારા દેવોની મદદથી યુધિષ્ઠિર, અર્જુન અને ભીમની પ્રાપ્તિ કરી હતી અને તેમના લગ્ન પહેલા તેમણે આ મંત્ર તપાસવા માટે સૂર્યદેવની આરાધના કરી એક પુત્ર પ્રાપ્ત થયો હતો, જેનું નામ કર્ણ પાડ્યું હતું. પરંતુ કુંતી કુંવારા હોવાથી તેમને તે પુત્રને નદીની અંદર તરતો મૂકી દીધો. મહારાજ પાંડુના બીજી પત્ની માદ્રી કુંતાએ પુત્ર પ્રાપ્તિનો મંત્ર માદ્રીને પણ શીખવાડ્યો અને માદ્રીએ અશ્વિ અશ્વની કુમાર અને આરાધના કરી અને બે પુત્રોની પ્રાપ્તિ કરી. તે પુત્રો હતા નકુલ અને સહદેવ. આમ કુંતીના કર્ણ સહિત ચાર પુત્રો અને માદ્રીના બે પુત્રો, એમ કુલ છ ભાઈઓ હતા. તેમાંથી એક પુત્ર એટલે સહદેવ, પાંડવોમાં સૌથી નાનો ભાઈ. માદ્રીએ અશ્વિની કુમારની આરાધના થી આ બે પુત્રો મેળવ્યા હતા. પહેલા આપણે અશ્વિની કુમારો વિશે જાણી લઈએ કે કોણ હતા અશ્વિની કુમારો. હિન્દુ ધર્મના તેત્રીસ કરોડ દેવતાઓમાં એમનું કહેવામાં આવે છે કે તેમના આ દેવતાઓ એટલે અશ્વિની કુમાર, જેને અશ્વિનીના જુડવા પુત્ર માનવામાં આવતા. તેમાં પહેલાનું નામ નાસ્તય નાસ્ત્ય અને બીજાનું નામ દસ્ત્ય હતું. જ્યારે નકુળ અને સહદેવનો જન્મ થયો ત્યારે આકાશવાણી થઈ કે શક્તિ અને રૂપથી ભરપૂર આ બંને ભાઈઓ સ્વયં જુડવા અશ્વિની કુમારોથી પણ વધારે શક્તિશાળી હશે. મહારાજ પાંડુની પત્ની માદ્રીએ જુડવા પુત્રોમાંથી એક પુત્ર સહદેવ, તેમના ભાઈનું નામ નકુલ હતું. સહદેવ આકાશવાણીમાં જણાવ્યા મુજબ તેમના પિતા અને ભાઈ નિકુલની જેમ શક્તિશાળી હતા. સહદેવ પશુપાલક શસ્ત્રો તથા ચિકિત્સામાં નિપુણ ધરાવતા હતા. અજ્ઞાતવાસ દરમિયાન સહદેવે પણ વેશ પલટો કરી અને મહારાજ વિરાટને ત્યાં પશુઓની દેખરેખનું કામ કર્યું હતું. તેઓ ગાયો ચારવાનું પણ કામ કરતા હતા. તેમજ સહદેવ એક સારા એવા રથ યોદ્ધા પણ હતા. એવું માનવામાં આવે છે કે સહદેવ તેમના મૃત્યુ સમયે એકસો ને પાંચ વર્ષના હતા. સહદેવે ગુરુ દ્રોણાચાર્ય પાસેથી ધર્મશાસ્ત્ર અને ચિકિત્સા તેમજ જ્યોતિષ વિદ્યા પણ શીખી હતી. સહદેવ કુલ ચાર પત્નીઓ હતી: દ્રૌપદી, વિજયા, ભાનુમતી અને જરાસંધ કન્યા. તેમને જાણીને નવાઈ લાગશે કે પાંચ પાંડવોમાંથી સૌથી વધુ ચમત્કારિક શક્તિ સહદેવ પાસે હતી. તે ત્રિકાળ જ્ઞાની પણ હતા, એટલે કે ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્યકાળ ત્રણેય કાળનું જ્ઞાન ધરાવતા હતા અને સાથે સાથે ભવિષ્યમાં થનારી દરેક ઘટનાઓ પહેલેથી જ જાણી શકતા હતા. તે જાણતા હતા કે મહાભારત થશે, કોણ કોને મારશે પણ જાણતા હતા. પણ તેમને શ્રાપ હતો કે આ જ્ઞાન વિશે કોઈ કહી શકશે નહીં. તો ચાલો મિત્રો, જાણીએ કે તેમના ત્રિકાળ જ્ઞાન શ્રાપનું રહસ્ય શું હતું. સહદેવના પિતા મહારાજ પાંડુ પોતે ખૂબ જ શક્તિશાળી હતા, પરંતુ મહારાજ પાંડુ પોતાને મળેલા શ્રાપને લીધે એક પણ પુત્ર એક પણ પુત્ર પોતાના સહવાસથી મેળવી શક્યા ન હતા. તેથી પાંડુ રાજાની શક્તિઓ પાંડવો ન થઈ પાંડવો ન થયા. પરંતુ પાંડવો એવું ઈચ્છતા હતા કે તેમની શક્તિઓ પાંડવોને મળે. પાંડુ રાજા દ્વારા અમુક વિધિને વિધિથી પાંડવોને અમુક શક્તિઓ મળી, જેનાથી સહદેવને પણ ત્રિકાળ જ્ઞાન ધરાવવાની શક્તિ મળી હતી એવું કહેવાય છે. મિત્રો, અમુક લોકોનું એવું માનવું પણ છે કે પાંડવોએ તેમના પિતાનું મૃત્યુ તેમના શરીરનું માંસ ખાધું હતું એટલે તેમનામાં પાંડુ રાજાની શક્તિઓ આવી. પણ અમુક લોકો એવું માને છે, એવું પણ કહે છે કે તે વખતે માંસાહાર ન હતો, એટલે તે લોકો આ વાતને પાયા વિહોણી બતાવે છે. અને તે પણ કહે છે કે કોઈ પુત્ર આવું કૃત્ય ન કરી શકે, અને તે પણ મહાજ્ઞાની યુધિષ્ઠિર, અર્જુન અને ભીમ, નકુળ, સહદેવ જેવા ધર્મ જાણકારો તો એવું ન જ કરી શકે. તેથી લોકો આ વાત માનવા તૈયાર નથી. પણ સહદેવને પાંડુ રાજા દ્વારા ત્રિકાળ જ્ઞાન મળ્યું હતું તેવી વાતને સૌ લોકો પ્રાધાન્ય આપે છે. પણ તે જ્ઞાન કેવી રીતે મળ્યું તેના વિશે થોડી અસમસ છે. તેથી જ્યારે સહદેવને ત્રિકાળ જ્ઞાનનું જ્યારે જ્ઞાન થયું ત્યારે ભગવાન શ્રી કૃષ્ણને ખબર પડી અને ભગવાન શ્રી કૃષ્ણએ ભવિષ્યકાળ વિશે પણ થોડી શંકા પેદા થઈ અને તેમને સહદેવને શ્રાપ આપેલો કે તું આ તારા જ્ઞાન વિશે કોઈને પણ સામેથી જણાવી શકીશ નહીં. જો કોઈ માણસ તેને સામેથી પૂછે તો જ તેનું રહસ્ય જણાવી શકીશ. આવો શ્રાપ સહદેવ માટે ખૂબ જ દુઃખદાયી સાબિત થયો હતો, કેમ કે તેને ભવિષ્યનું બધું જ્ઞાન હતું, પણ તે કોઈને કહી શકતા ન હતા. જો કોઈ સામેથી પૂછે તે કંઈ કહી શકવા સમર્થ હતા. આવો શ્રાપ મેળવીને સહદેવ ત્રિકાળ જ્ઞાની હોવા છતાં તેનું જ્ઞાન કોઈ પણ જાણી શક્યું ન હતું. આવું ભવિષ્ય જ્ઞાન ધરાવતા હતા તો પણ તે આવું મહા વિનાશક મહાભારતના યુદ્ધમાં રોકી શક્યા નહીં. મહાભારતનું યુદ્ધ રોકવા માટે તેનું આ ભવિષ્યનું જ્ઞાન કોઈ કામનું ન આવ્યું. એટલે માટે તો મિત્રો કહ્યું છે કે જ્યારે જે થવાનું છે તે થઈને જ રહેશે. એટલા માટે મિત્રો પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન પર વિશ્વાસ રાખવો, એ જે કરે તે સારા માટે જ કરે છે. જો સહદેવના આ ત્રિકાળ જ્ઞાનની શક્તિ જણાવી દીધું હોત કે મહાભારત થવાનું છે તો અધર્મનો નાશ કેવી રીતે થાત, અધર્મીઓનો નાશ ન થાત અને ધર્મનો વિજય પણ કેવી રીતે થાત. તો મિત્રો આજથી અહીંથી આ વાર્તા અહીં સંપૂર્ણ કરીશું અને જો આપને આ વાર્તા ગમી હોય તો વાર્તાને લાઈક કરજો અને તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મિત્રો તમારા એક સબસ્ક્રાઈબરથી અમને ઘણું બધું પ્રોત્સાહન મળે છે મિત્રો. તો જય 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 દ્વારિકાધીશ, જય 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 દ્વારિકાધીશ.